પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર, આયાતી નેતાઓને આપી ટિકિટ. ભાજપે ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારો આખરે જાહેર કરી દીધા છે. વિપક્ષમાંથી ભાજપમાં આવેલા ચાર નેતાઓને જ એ જ બેઠક પર ભાજપે ટિકિટ આપી છે. ભાજપે પોરબંદર બેઠક પર અર્જુન મોઢવાડિયા, માણાવદરથી અરવિંદ લાડાણી, ખંભાતથી ચિરાગ પટેલ, વિજાપુરથી સીજે ચાવડા અને વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. જ્યારે ભૂપત ભયાણીના રાજીનામા બાદ વિસાવદર બેઠક પણ ખાલી છે. જોકે ગુજરાત હાઈકોર્ટમાં કેસ ચાલતો હોવાથી આ બેઠક પર ચૂંટણી જાહેરાત નથી કરાઈ. બીજી તરફ કોંગ્રેસે હજુ સુધી આ બેઠકો પર એક પણ ઉમેદવાર જાહેર નથી કર્યા. પોરબંદર બેઠક પર ભાજપે અર્જુન મોઢવાડિયાને ચૂંટણી મેદાને ઉતાર્યા છે. પોરબંદર આમ તો કોંગ્રેસનો ગઢ રહ્યું છે. જોકે કોંગ્રેસથી નારાજ થઈને ભાજપમાં જોડાયેલા અર્જુન મોઢવાડિયા પર ભાજપે વિશ્વાસ મૂક્યો છે. સડસઠ વર્ષીય અર્જુન મોઢવાડિયા બે હજાર બેથી બે હજાર બાર સુધી પોરબંદરના ધારાસભ્ય રહી ચૂક્યા છે. વિધાનસભામાં વિપક્ષ નેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ પણ રહી ચૂક્યા છે.
ભારતની અંદર વિકસિત ગુજરાત બને અને વિકસિત પોરબંદર બને એ માટેનો જે સંકલ્પ પૂરો કરવામાં અમે એક સૈનિક તરીકે કામ કરીશું. એક વૈશ્વિક ટુરિઝમ ડેસ્ટિનેશન બને, આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન કેન્દ્ર બને, પોરબંદરનો માછીમાર ઉદ્યોગ મોટે પાયે વિકસે, ખેતીવાડી અને સિંચાઈના સાધનો મજબૂત રીતે વિકાસ પામે, પોરબંદરની અંદર શૈક્ષણિક સંસ્થાઓ બહુ સારી આવે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર તરીકે અને એમાં વડાપ્રધાનનું જે વિઝન છે એને અમલ કરવામાં એક કાર્યકર તરીકે મારી ભૂમિકા ભજવીશ.
સીજે ચાવડા સરકારી નોકરી છોડીને રાજકારણમાં આવ્યા હતા. બે હજાર બેમાં ધારાસભ્ય બન્યા, બે હજાર સાતમાં હાર્યા અને બે હજાર સત્તરમાં ફરી ધારાસભ્ય બન્યા. બે હજાર ઓગણીસમાં અમિત શાહ સામે લોકસભા ચૂંટણી લડ્યા, જેમાં હારનો સામનો થયો હતો. ત્યારબાદ બે હજાર બાવીસમાં વિજાપુરથી ધારાસભ્ય પદે ચૂંટાઈ આવ્યા. કોંગ્રેસથી નારાજ થઈને વિજાપુરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને સીજે ચાવડા ભાજપમાં જોડાયા અને ફરી એકવાર વિજાપુરથી ચૂંટણી લડવા માટે તૈયાર છે.
ચોક્કસ વિશ્વાસ છે કે વિજાપુરની જનતામાં પણ કોંગ્રેસમાંથી જેટલા લોકો હતા એ તમામ ભારતીય જનતા પક્ષમાં સંમિલિત થયા છે. નેવું ટકા કોંગ્રેસ ભારતીય જનતા પક્ષમાં જોડાઈ ગઈ છે. ભારતીય જનતા પક્ષમાં જે લોકો વિચારધારામાં હતા એ તો અકબંધ છે, એટલે આ રીતે ઉમેરો થવાને કારણે પ્રચંડ બહુમતીથી વિજાપુરની સીટ આ વખતે જીતીને બતાવશું.
અ,
વાઘોડિયા બેઠક કે જ્યાંથી ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપી છે. ધર્મેન્દ્રસિંહ રાજપૂત સમાજનો જાણીતો ચહેરો છે. બે હજાર બાવીસમાં ભાજપે ટિકિટ ન આપતા ધર્મેન્દ્રસિંહ અપક્ષમાંથી લડ્યા હતા અને જીતીને ધારાસભ્ય બન્યા હતા. ધર્મેન્દ્રસિંહ વડોદરામાં સૌથી ધનવાન ઉમેદવાર પણ હતા. એક સમયે ભાજપના મધુ શ્રીવાસ્તવને પણ ધર્મેન્દ્રસિંહે હરાવ્યા હતા અને હવે ભાજપે તેમના પર વિશ્વાસ મૂક્યો છે. જોકે મધુ શ્રીવાસ્તવ તેમની સામે મેદાનમાં ઉતરી શકે છે. ત્યારે ધર્મેન્દ્રસિંહે શું કહ્યું એ પણ સાંભળીએ.
પણ બે હજાર બાવીસમાં પણ એ મારી સામે ચૂંટણી લડ્યા હતા અને ડિપોઝિટ પણ એમની જપ્ત થઈ હતી. એટલે આ વિધાનસભાની અંદર જે કોઈને આવવું હોય એ આવે. આ વિધાનસભા આ વખતે ડબલ એન્જિનની તાકાતથી લડાવવાની છે, એટલે કોઈ પણ આવે એનાથી કોઈ ફરક પડતો નથી.
વાત હવે માણાવદર વિધાનસભા બેઠકની, જ્યાં ભાજપે આયાતી નેતા અરવિંદ લાડાણીને ટિકિટ આપી છે. અરવિંદ લાડાણી ઓગણીસો નેવ્યાસીમાં પ્રથમવાર કોડવાવમાં સરપંચ બન્યા હતા. બે વખત જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા. ખરીદ વેચાણ સંઘના બે વાર પ્રમુખ રહ્યા. બે હજાર બાવીસમાં કેબિનેટ મંત્રી જવાહર ચાવડાને હરાવ્યા હતા. જોકે કોંગ્રેસથી નારાજ થઈને ભાજપમાં જોડાયા અને હવે વિકાસ કાર્યો કરવાનું વચન આપી રહ્યા છે.
ઘણા બધા રોડ રસ્તાના કામો બાકી છે. આ વિસ્તારની મુખ્ય સમસ્યા બંને નદી ઓઝત અને ભાદર, આ બંને નદી પહોળી કરવા માટેનો અમારો એજન્ડા પ્રથમ રહેશે. કોઈ વાત અફવા આવતી હોય, બાકી સો ટકા જવાહરભાઈ પણ ભાજપના જ કાર્યકર કે નેતા છે અને એ રહેવાના જ છે અને ચૂંટણીમાં સંપૂર્ણ મદદ કરવાના જ છે.
ખંભાત બેઠક પર પણ ભાજપે આયાતી નેતા ચિરાગ પટેલને ટિકિટ આપીને વિશ્વાસ મૂક્યો છે. વ્યવસાય કોન્ટ્રાક્ટર એવા ચિરાગ પટેલ વાસણાના સરપંચ રહી ચૂક્યા છે. ચિરાગ પટેલ બે હજાર બાવીસમાં ખંભાત બેઠકથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને ભાજપના મયુર રાવલને હરાવ્યા હતા. ચિરાગ પટેલ સહકારી ક્ષેત્રમાં અગ્રેસરના નેતા છે. હાલ તો ગુજરાતની ખાલી પડેલી છ બેઠકમાંથી પાંચ બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. વિધાનસભાની સ્થિતિ પર નજર કરીએ તો ભાજપ પાસે હાલ એકસો છપ્પન બેઠક છે, જ્યારે કોંગ્રેસ પાસે તેર બેઠક છે. આપ પાસે ચાર બેઠક છે, જ્યારે અપક્ષની બે અને સમાજવાદી પાર્ટીની એક બેઠક છે. કોંગ્રેસના ચાર ધારાસભ્યએ રાજીનામા આપ્યા અને હવે એ તમામ ધારાસભ્યને ભાજપે ચૂંટણી મેદાને ઉતાર્યા છે અને આ બેઠકો પણ પોતાના નામે કરવા ભાજપે રાજકીય કમર કસી છે. Bureau report, V T V news.